હાલો મિત્રો, આપણે લઈ લીધો અઢી લાખનું બુલેટ રોયલ, જામો પડી ગયો.
Hello guys, welcome to new vlog. બધાને ગુડ મોર્નિંગ. આજે આપણે કારેલાનો વારો છે એટલે કારેલા ઉતારવા જવાનું છે. હાલો જઈએ. અને આજ આપણે ભાઈ બાઇક છે એટલે હાલી નહીં જવું પડે. હાલો જઈએ.
હાલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ વાડી તરફ, દળનું બુલ મોટરસાઇકલ લઈને વાડી તરફ. અને હવે થોડીક જ વાડી શેટી રહી છે અને એમાં વીસમાં
હાલો મિત્રો, આપણે આયા છે કિશનભાઈની વાડીએ સોળીમાં આંટો મારવા માટે. અને હવે કિશનભાઈ પાસે હિલા જઈએ આંટો મારવા માટે. હાલો જઈએ. હેલો ગાઈસ, આપણે આવી ગયા કિશનભાઈની વાડીએ. તેમના સોળીનું કીધું એટલે સોળીમાં આંટો મારવા માટે. હવે કિશનભાઈને પૂછ્યું સોળીમાં શું છે શું કે. કિશનભાઈ, માહિતી થોડીક આપજો આપણે.
આમાં કાંઈ નહીં ભાઈ, આટલી બધી સોળે છે, થાય છે આઠ દસ કિલો અને ભાવ કાંઈ આવતો નથી. અને દરરોજ હાંજના વરસાદ આવી જાય છે અને ફાલ બાલ બધું ફરી જાય છે, એટલે સોળેમાં કાંઈ લાંબુ રહ્યું નથી હવે, એવું બધું થાય છે જયદીપભાઈ.
હેલો ગાઈસ, આ કીધું એ વાત હાચી, દરરોજ વરસાદ આવે છે. મારે કારેલા લગભગ હવે ઘણા ખરી ગયો ફાલ બાલ, પણ કાંઈ થતું નથી. તો આજ વારો છે એટલે જે ત્રણ ચાર મણ ઉતરે. મારે મિનિમમ દસ પંદર મણ ઉતરતા કારેલા, પણ આ ઉતરે એટલે હાસા. હાલો હવે જઈએ આપણે વાડી બાજુ.
હેલો ગાઈસ, આપણે આવીને સવારમાં સિરાઈ લીધું અને પછી આપણે કંઈક કામ હોય તો જઈએ. અને સિરાવા બેસી ગયા હતા અને ન્યૂ યાર્ડ બુલેટ લઈ લીધું છે આપણે ફાઇનલી. તમે જુઓ આપણી વાડીએ અને એની માથે આપણા કાકા બેઠા છે. અને હવે આપણે કુંડી સાફ કરવાની છે. દાંટો કાઢીને પાણી તો નીકળી ગયો, હવે થોડુંક રહ્યું છે, એ થઈ જાય એટલે આપણે કુંડી સાફ આખી કરી નાખવાની છે. એટલે ડોબાનું પાણી સારું પીવા મળે. આ કચરો રહ્યો એ બધો બહાર કાઢી નાખવાનો અને આપણે અંદર ઉતરી ગયા એવી કચરો કાઢવા માટે, સાફ કરવા માટે. હાલો હવે સાફ કરી નાખવી કુંડી. હાલો હાલો મિત્રો, કુંડી આપણે સાફ થઈ ગઈ છે એકદમ ક્લીન. તમે જોઈ શકો છો, આ ખાલી એક તગારું રહ્યું એ બહાર નાખી દેવી એટલે આપણે કુંડી સાફ એકદમ ફ્રેશ થઈ ગઈ છે, સારી થઈ જઈ છે. અને હવે આપણે પછી નીકળી ગયા એવી કુંડી તરફ જ તે, કારણ કે કુંડી આપણે લગભગ પાણીની આખી ભરાઈ ગઈ છે. જો આપણી સારી કરેલી કુંડીમાં કેવું અસલ તાજું પાણી ભરાઈ ગયું છે. અને પછી આપણે નીકળી ગયા પડામાં આંટો મારવા. અને એમાં મારા પિતાજી ખડ વાઢતા ડોબા હાટું, એટલે આપણે દાંતરડું લઈને થોડુંક વાઢી લીધું હારો હાર. અને એમને એક ગાંહડી ચડાવી દીધી છે અને આપણે એક ગાંહડી વાઢવાનું છે, એ આવે તો વાઢી નાખવી. હાલો મીણ્યા વાઢવા અને બીજી ગાંહડી વાઢી નાખીને પછી અમે બે હારે હારે નીકળી ગયા બે દાંતરડા લઈને. અને પછી આપણે નાખી દીધી ડોબાને નીણ, ગાયુંને ને ભેંસુને.
અને પછી આપણે નીકળી ગયા પાછા ઘર તરફ આગળ. હેલો ગાઈસ, આપણે કારેલાનો વારો હતો એટલે કારેલાના ચબલા ઉતારી લીધા છે અને પછી મહેમાન આવી ગયા છે અને આપણે મહેમાનમાં ઘડીક બેસી લઈએ અને પછી આપણે નીકળી ગયા કાકાના ઘર તરફ આંટો મારવા માટે, કારણ કે એલો કાંટો લેવો હતો ને એટલે જબલા આપણા કારેલાના પીરતા એ લઈને આવીને પાછા મહેમાનમાં ઘડીક બેઠા અને નહીં ધોઈને થઈ ગયા ફ્રેશ ને પછી આપણે નીકળી ગયા ગામ તરફ. વહીં આવી મહેમાન છે ને હવે આપણો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા વિડીયો જોવા માટે દરરોજ આવતા રહેશે.